સરકારી કર્મચારીઓ માટે એક મોટી ખુશખબર સામે આવી છે, જે સાંભળીને સરકારી કર્મચારીઓ ખુશીથી ઝૂમી ઉઠશે. આજના વિડીયોમાં આપણે જોઈએ સરકારી કર્મચારીઓને એવી શું ખબર મળવા જઈ રહી છે જેના કારણે સરકારી કર્મચારીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. લાખો કર્મચારીઓના ઘરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શું લાભ મળવા જઈ રહ્યો છે, તમામ વિગતો માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે એક મોટા ખબર સામે આવ્યો છે. કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ માટે ઉપરા ઉપરી સારા સમાચાર આવી રહ્યા છે. એક બાજુ આઠમો પગાર પંચનો લાભ હવે બહુ દૂર નથી, ત્યારે એ પહેલા જ સરકારે એક એવા પગલાં ભર્યા છે કે સરકારી કર્મચારીઓને મોજ પડી જવાની છે. સરકારે કર્મચારીઓની નાણાકીય સુરક્ષા અને સુવિધાઓ માટે એક મોટું પગલું ભર્યું છે. નાણાં મંત્રાલયના Department of Financial Services D F S A public sector બેંકો સાથે મળીને composite salary account package launch કર્યું છે, જે હેઠળ એક જ એકાઉન્ટમાં બેન્કિંગ, વીમો અને કાર્ડ સંલગ્ન તમામ સુવિધાઓ મળશે. તેનો હેતુ કર્મચારીઓને અલગ અલગ જગ્યાએ ભટકતા બચાવવા અને એક જ જગ્યાએ ફાઇનાન્શિયલ સેફ્ટી ઉપલબ્ધ કરાવવાનો છે. કયા કર્મચારીઓ માટે લોન્ચ થયું છે આ પેકેજ? તો સરકાર તરફથી આ package group A, group B અને ગ્રુપ સીના તમામ કેડરના કેન્દ્રીય કર્મચારીઓ માટે શરૂ કરવામાં આવ્યું છે. ડીએફએસ સેક્રેટરી એમ નાગરાજુએ તેને હાલમાં લોન્ચ કર્યું હતું. આ ઝીરો બેલેન્સ સેલરી એકાઉન્ટ હશે, એટલે કે આ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ રાખવાની પણ જરૂર રહેશે નહીં. આ ઉપરાંત આ એકાઉન્ટમાં બીજી પણ અનેક સુવિધાઓ રહેશે. ઝીરો બેલેન્સ એકાઉન્ટની ખાસિયતો પણ ખાસ આપણે જાણીએ તો આરટીજીએસ, એનઈએફટી, યુપીઆઈ તથા ચેકબુકથી તમામ ટ્રાન્ઝેક્શન એકદમ ફ્રી થઈ શકશે. હાઉસિંગ, એજ્યુકેશન, વ્હીકલ અને પર્સનલ લોન પણ ખૂબ સસ્તા વ્યાજ દરે મળશે. લોન પ્રોસેસિંગ ચાર્જ ઓછો, લોકર રેન્ટલ પર છૂટ, ફેમિલી બેન્કિંગ બેનિફિટ્સ એટલે કે પરિવારના સભ્યોને પણ ફાયદો થશે. એકાઉન્ટ પર એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા સુધીનો પર્સનલ એક્સિડેન્ટલ વીમો, બે કરોડ રૂપિયા સુધીનો એર એક્સિડન્ટ વીમો, દોઢ કરોડ રૂપિયા સુધીનો permanent total partial disability cover વગેરે મળવાપાત્ર રહેશે. તેમજ વીસ લાખ રૂપિયા સુધીનો ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ, જેમાં સસ્તા પ્રીમિયમ પર ટોપ અપનું ઓપ્શન રહેશે. પોતાના અને પોતાના પરિવાર માટે best plan, comprehensive health insurance તથા એ સિવાય ટોપ અપની પણ સુવિધા જોવા મળશે. એકાઉન્ટ હેઠળ airport lounge access, reward point, cashback offer અને અનલિમિટેડ ટ્રાન્ઝેક્શનની સુવિધા, આ તમામ ખાસિયતો સાથે આ પ્રકારના એકાઉન્ટનું મેન્ટેનન્સ ચાર્જ ઝીરો રાખવામાં આવ્યું છે. લોન્ચ કરવાનો હેતુ નાણાં મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું છે કે આ પેકેજ કર્મચારીઓને સરળ પહોંચ, ફાઇનાન્શિયલ સેફ્ટી અને માનસિક શાંતિ આપે તેવું છે. મંત્રાલયે કહ્યું છે કે તે બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના લક્ષ્ય અને ઇન્સ્યોરન્સ ફોર ઓલના ટાર્ગેટ સાથે જોડાયેલું છે. ડીએફએસ તરફથી તમામ પબ્લિક સેક્ટર બેંકોને નિર્દેશ પણ આપવામાં આવ્યા છે કે તેઓ પોતાની વેબસાઇટ પર આ પેકેજને પ્રમોટ કરે. આ ઉપરાંત સરકારી વિભાગોમાં જાગૃતતા કેમ્પ ચલાવે અને કર્મચારીઓ સાથે સંપર્ક કરીને આ અંગેની જાણકારી આપે. હાલના સેલરી એકાઉન્ટને નવા પેકેજમાં કર્મચારીઓની સહમતિથી ટ્રાન્સફર પણ કરે. તો ટૂંકમાં સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ માટે આ એક ખાસ જાહેરાત કરવામાં આવી છે, જેનાથી સરકારી કર્મચારીઓને મોટો ફાયદો થશે અને લાખો પરિવારોને આનો લાભ મળશે. ધન્યવાદ.